બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકામાં બનાસ ડેરીના માધ્યમથી તાલુકાનું જળસંચયનું કામ નિવૃત્ત કર્મચારી તાલુકામાં પાણીના તળ ઊંડા ગયા છે કે સિંચાઈના પાણી માટેની કોઈ વડગામ તાલુકા માટે યોજના નથી જેને લઈને ખેડૂતોની મુશ્કેલીઓનો પાર નથી ત્યારે હવે જળસંચયના કામો એ જ માત્ર વડગામ તાલુકા માટે વિકલ્પ છે ત્યારે હવે બનાસ ડેરીના માધ્યમથી વડગામ તાલુકાનું જળ સંચયનું કામ નિવૃત્ત કર્મચારીઓને શિક્ષકોએ ઉપાડી લીધું છે વડગામ તાલુકાના ઈદરણા ગામે વડગામ તાલુકા માટે જળ સંચય અભિયાન શરૂ કરાયું છે બનાસ ડેરીના માધ્યમથી જળ સંચય અભિયાનમાં નિવૃત્ત કર્મચારી અને શિક્ષકો જોડાયા છે સરકારમાં સેવા આપી ચૂકેલા કર્મચારી અને શિક્ષકો વડગામ તાલુકાના ગામે ગામ જઈને ખેડૂતોને ભેગા કરી અને તળાવ ઊંડા કરવા જૂના કુવા રિચાર્જ કરવા અને આનાથી વરસાદી પાણી ભૂગર્ભમાં ઉતરે અને પાણીના તળ ઊંચા આવે તેવા કર્મચારીઓ પ્રયત્ન કરી રહ્યા છે ખાસ કરીને શિક્ષકો પોતાના વેકેશનનો સદુપયોગ કરી રહ્યા છે વડગામ તાલુકાના શિક્ષકો અભિયાનમાં જોડાયા છે અને બનાસ ડેરીના માધ્યમથી અભિયાન થકી તેઓ બનાસ ડેરીની ટીમ સાથે જોડાયેલા છે એટલે કે વડગામ તાલુકામાં સિંચાઈ માટેના પાણીનો એ પ્રશ્ન મુખ્ય પ્રશ્ન છે અને આ પાણી માટે વડગામ તાલુકા માટે આખું જળસંચય અભિયાન નિવૃત્ત કર્મચારીઓ અને શિક્ષકોએ ઉપાડી લીધું છે એક શિક્ષક તરીકે મારા મતે બનાસ ડેરીએ આવડું મોટું ખાસ કરીને વડગામ તાલુકાના વિસ્તારલક્ષી પાણી બચાવ અને એમાંય જળસંચય અભિયાન જે લાવ્યા છે એમાં આ રજાઓના સમયમાં વેકેશનના સમયમાં દરેક શિક્ષક મિત્રોએ પણ પોતપોતાના ગામે ગામ પશુપાલકોને ખેડૂતોને જાગૃત કરી આ જળસંચયને ખૂબ મહત્ત્વ આપવાની જરૂર છે અને વિસ્તાર માટે પણ જરૂરી છે ધરતી મા માટે પણ જરૂરી છે હું તો મારા ગામથી શરૂઆત કરીને જોડાયો છું ગામે ગામ બધા શિક્ષકોને વિનંતી કરું છું કે એક એન્જિનિયર રિટાયર્ડ ગોવિંદભાઈ રેખાબેન ગલબા કાકાની દીકરી એ પણ જોડાયા છે તો આપણે બધાએ વેકેશનનો સદુપયોગ કરી અને માનનીય શંકરભાઈ સાહેબના આ સફળ કાર્યક્રમને બિરદાવવા ખભે ખભો મેલાવીને કામ કરીએ અમારા ગામની અંદર આજે જળસંચયનો અભિયાન પૈકીનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો એની અંદર ખૂબ જ ઉત્સાહથી ગામના લગભગ મોટાભાગના ખેડૂતો અત્રે આ જળસંચય કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે અહીંથી જળસંચય બાબતે ડેરી દ્વારા જે ટીમ આવેલી ટીમના નિષ્ણાતો દ્વારા અને ખાસ કરીને અમારા ભાઈ શ્રી કિશોરભાઈ વાયડા દ્વારા જળસંચય અંગે જે માર્ગદર્શન આપવામાં આવ્યું એનાથી ખેડૂતો ખૂબ ઉત્સાહિત છે અને એના ભાગરૂપે આજે અમારા ડિરેક્ટર શ્રી દિનેશભાઈના વરદ હસ્તે અમે એક શોષ કોહવાનું આજે એમના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરી અને આ જળસંચય અભિયાનનો અમારા ગામમાં પ્રારંભ કરી રહ્યા છીએ અને પ્રારંભની સાથે સાથે આજના કાર્યક્રમમાં મહત્ત્વની બાબત એ હતી કે લગભગ આજુબાજુના પંદરથી વધુ દૂધ મંડળીના ચેરમેન મંત્રીશ્રીઓને અમે અહીંયા ઉપસ્થિત રાખ્યા છે અને એ અહીંથી પ્રેરણા લઈ અને તમામ પોતપોતાના ગામોની અંદર પણ આ જ કાર્યક્રમને આ જ અભિયાનને ખૂબ જ ઝડપથી ઉપાડશે એવી સૌએ અમને અહીંયા ખાતરી આપી છે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમારા આ કાર્યક્રમની અસર આગામી સમયમાં આજુબાજુના તમામ ગામોમાં થશે અને કામગુર કામગીરી ખૂબ જ વ્યાપક પ્રમાણમાં થશે એવી હું ગઢપણે મને વિશ્વાસ છું આજે અહીંયા યાદરાણા ગામ ખાતે જળ સંચય અભિયાન અંતર્ગત આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો શોષ કૂવા અને પડતર જે કૂવા અને પડતર જે બોર છે એમાં ચોમાસાનું પાણી રિચાર્જ થાય એ અનુસંધાને આ દેશના વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ નરેન્દ્રભાઈ મોદી સાહેબ તથા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ ખૂબ ચિંતિત છે એના અનુસંધાન આપણા લોકલાડીલા નેતા વીજનારી નેતા શંકરભાઈ ચૌધરી સાહેબે દરેક બનાસ ડેરી હસ્તક દરેક ગામની ડેરીઓ હસ્તક દરેક ખેડૂતોમાં જનજાગૃતિ આવે અને ચોમાસાનું પાણી કૂવા કુંડી દ્વારા ચાર બાય ચારની છ ફૂટ ઊંડી જે કુંડીની ચેમ્બરો જે ખેતરનો નીચાળો ભાગ હોય ત્યાં બનાવી અને જે પાણી એકત્ર થઈ અને જમીનમાં ઉતરે એના માટેનું જે અભિયાન છે એ આ જિલ્લાના ખેડૂતો પશુપાલકો અને મારી વિનંતી છે કે એનો તમે મહત્તમ લાભ લ્યો ડેરી હસ્તકનો અને વધુમાં વધુ જળ સિંચન થાય એના માટે પ્રયત્નો કરો એ જ આવનારા સમયની મોંઘ છે અસ્તુ ભારત માતા કી જય કેશરભાઈ વાયડા પૂર્વ બનાસ બેંક ડિરેક્ટર પૂર્વ જિલ્લા ભાજપ મંત્રી